परिवार में है हरिचंद, जितेन, दिगंबर और दिगंबर के भाई है ना जितने, तोताराम, ये सब मेरे भाई है, बुरहानपुर में रहते।
हाँ। हाँ हाँ। दिगंबर, हाँ। हाँ हाँ हाँ। પત્ની ને એ લોકો અહીંયા જ રહે છે રાણપુરમાં જ?
હવે એ લોકોને શું ખબર, મેં અહીંયા સુરતથી બુરહાનપુર જવાનો હતો.
હા, નમસ્કાર, જય હિન્દ, જય ભારત દોસ્તો. દોસ્તો, આ અમરોલીનો સિંગણપોર વિસ્તાર છે અને ત્યાં દાદા છે, અમે ખવડાવવા માટે આવેલા, પણ ઘર ભૂલી ગયા છે અને ક્યાં રહેવાલ છે એમને ખબર નથી અને દાદા સરખી રીતે સાંભળતા નથી. તો અમે એમની પાસે આવ્યા તો ખબર પડી કે દાદા મુશ્કેલીમાં છે, તેમના પરિવારથી વિખૂટા પડી ગયા છે અને અહીંયા આવી રીતે રોડ પર જ બેઠેલા છે. તો દાદા સાથે વાતચીત કરીએ અને જાણવાનો પ્રયત્ન કરીએ. કોઈ પણ વ્યક્તિ આ દાદાને જાણતું હોય તો આ સિંગણપોર વિસ્તાર છે ત્યાં. દાદા, શું નામ છે તમારું?
હુકમચંદ.
શું નામ છે?
હુકમચંદ.
હુકમચંદ. અને દાદા, ક્યાંના રહેવાસી છો તમે?
હીરાલાલ, હુકમચંદ હીરાલાલ.
હુકમચંદ હીરાલાલ.
હા.
અને ક્યાંના રહેવાસી છો તમે?
બુરહાનપુરમાં.
રાણપુરમાં.
बुरहानपुर अपना दिगंबर भाई हमारा भाई लगता है, એના બાજુમાં.
એની બાજુમાં જ રહેવાનું. દાદા, કેટલા વર્ષથી તમે અહીંયા છો? કેટલા વર્ષથી રોડ પર જ બેઠા છો તમે?
ये यहाँ पर?
हाँ, यहाँ पे।
रोड पर 3-4 दिन हुआ।
3-4 दिन। तो पहले कहाँ पे रहते थे आप?
सूरत में।
सूरत में। तो आपके परिवार में कौन कौन है वो बताइए पहले।
मेरे परिवार में है हरिचंद, जितेन, दिगंबर और दिगंबर के भाई है ना जितने, तोताराम, ये सब मेरे भाई है, बुरहानपुर में रहते हैं वो।
हाँ। हाँ हाँ। दिगंबर, हाँ। हाँ हाँ हाँ। कहाँ पे रहते हैं?
बुरहानपुर।
राणपुर में।
दिगंबर, तोताराम, खेमया, ये चार पाँच छह भाई है।
हाँ।
वहाँ रहे।
वहाँ पे रहते हैं?
बुरहानपुर में।
तो आप वहाँ से यहाँ कैसे आ गए?
मैं सूरत से आया था, सूरत में रहने चले गया था।
हाँ हाँ।
सूरत में आया था यहाँ।
हाँ।
तो यहाँ आया था, क्या काम थे वो भी मैं भूल गया, बाकी यहाँ आया।
हाँ हाँ हाँ।
और जाने का था ना, तो मालूम नहीं क्या हो गया, भटकने लग गया।
રાસ્તા ભૂલ ગયે હો આપ?
હા.
અત્યારે તમે ક્યાં છો એ તમને નથી ખબર હે ને?
હમ?
અત્યારે તમે રસ્તો ભૂલી ગયા છો એમ ને?
હા.
દોસ્તો, દાદા છે કે જે રસ્તો ભૂલી ગયા છે, રાણપુરના રહેવાસી છે, તેમના ભાઈઓના નામ પણ બોલે છે અને કોઈ પણ કામથી આવેલા છે, જેમના લીધે એમને પણ નથી ખબર કે ક્યાં જવું છે, ક્યાં રહેવું છે. 2 દિવસથી અહીંયા રોડ પર રહે છે એવું કહે છે. તો તમને બધાને જ વિનંતી કરી કે કોઈ દાદાને ઓળખતા હોય તેમની વાત સાંભળી અને આ ગજેરા સ્કૂલની આગળ જે વેડ રોડ ઉપર જે ગજેરા સ્કૂલ આવેલી છે, તો એ ગજેરા સ્કૂલની આગળ જ એક્ઝેક્ટ દાદા બેસેલા છે. તો તમે કોઈ પણ વ્યક્તિ ઓળખતા હોય દાદાને તો અમારો કોન્ટેક્ટ કરો, આપણે સાથે મળી અને દાદાના પરિવાર સુધી દાદાને પહોંચાડવાનો પ્રયત્ન કરીએ. દાદા, તમારા છોકરાને કોઈ નથી?
ના, કોઈને ખબર જ નહીં ને.
એ લોકોને ખબર છે કે બુરહાનપુર ગયેલો, બુરહાનપુર સુરત આવ્યો.
હા હા
બસ સુરત ત્યાં આવ્યો તો ત્યાં એવું થઈ ગયું કે મને કઈ રસ્તો જ ભટકી ગયો.
રસ્તો જ ભટકી ગયા તમે.
બાકી બુરહાનપુર મેં ગયો તો બુરહાનપુર તો વહી કોણ આવ્યો.
હા હા
ત્યાં આવ્યો ને તો રસ્તો જ ભટકી ગયો. કાં વીડિયો કોણ કે મારો તો કે ફેરી રહ્યો જપતે.
તો દાદા, તમારા છોકરા કે તમારા પત્ની કે કોઈ નથી?
ખબર જ નહીં. વहाँ બુરહાનપુર રહેતા, બુરહાનપુરમાં જવું રહે सब और मैं रहूँ सूरત में.
હા, રાણપુરમાં જવું પડે.
હા, બુરહાનપુર આવ્યો તો મેં બુરહાનપુરથી આધા આધા માલુમ કहाँ વેગે તો ભટકી ગયો.
ભટકી ગયા છે. તમારા છોકરા કોણ કોણ છે? છોકરાના નામ બોલો તો.
મારા છોકરાનું નામ હે જીતેશ.
જીતેશ, હરિચંદ.
હરિચંદ.
બે જ છોકરા છે તમારા?
હા, ને વિકી और गुड्डू, नीतू और पूजा, ये ચાર છોકરે.
હા. હા. અને તમારા પત્ની ને એ લોકો ક્યાં રહે છે?
હા,
તમારા પત્ની અને એ બધા ક્યાં રહે છે?
હું
તમારા પત્ની ને એ લોકો અહીંયા જ રહે છે રાણપુરમાં જ?
હવે એ લોકોને શું ખબર, મેં અહીંયા સુરતથી બુરહાનપુર જવાનો હતો.
રાણપુર જવાના હતા, એ બધા રાણપુર રહે છે.
અમે રહું સુરતમાં, અમે સુરત બુરહાનપુર જવાનો હતો, તો આવું થઈ ગયું મને.
હા.
અમને વાપસી જવાનો હતો, મને કંઈ બેખબર જ થઈ ગયો મેં.
કઈ નહીં દાદા, આપણે પ્રયત્ન કરી કે તમારા પરિવાર વાળા મળી જાય અને એવો પ્રયત્ન કરશું આપણે.
હા, પરિવાર વાળા સબ બધા છે. મારી બે બહેનો છે, મારા ભાંજા છે, મારો ભાઈ તો નથી.
ભાઈ નથી તમારા?
ભાઈ છે કાકા બાબાના.
કાકા બાપાના.
આ દિગંબર, આ અમારા જો ઘર છે,
બે ઘર છે.
એ દેવ દિગંબર એ ઘર છે ને, એ બી અમારા પરદાદાનું જ ઘર.
એવું જ.
અમારું રહેવાનું, અમારું ઘર તો ત્યાં જ છે ઘર. મારું ઘર દિગંબરના બાજુમાં હતું.
હા હા હા.
હવે મામા આવું મર્યો તો મેં બધા મરી ગયા, મેં સુરતમાં આવી ગયો રહેવા.
તમે ખાધું છે ખાવાનું? ખાધું છે ખાવાનું? ખાધું છે તમે?
ખાવાનું નહીં કહો તો એમાં આવું છે.
નથી ખાધું? કઈ નહીં, અમે ખવડાવીએ ને તમને ખાવાનું. દોસ્તો, જે કાકા છે જે તમને વિડીયોમાં દેખાઈ રહ્યા છે, જે દાદા કે જે ઘર ભટકી ગયા છે અને અહીંયા ગજેરા સ્કૂલ છે એમની આગળ દાદા રહે છે. દાદાની માનસિક સ્થિતિ ખરાબ હોય એવું લાગે છે. તેમના પરિવારના નામ બોલે છે, છોકરાના નામ બોલે છે અને અહીંયા ગજેરા સ્કૂલની એક્ઝેક્ટ આગળ દાદા બેસેલા છે. તો તમને બધાને જ વિનંતી કરી કે આ દાદાને કોઈ ઓળખતા હોય તો તેમના પરિવાર સુધી પહોંચાડો. અને દોસ્તો, દાદાને તમે શોધવા માંગતા હોય તો અમારો હેલ્પલાઇન નંબર નીચે આપેલો છે, હેલ્પલાઇન નંબર ઉપર કોન્ટેક્ટ કરો, જેનાથી આપણે બધા જ સાથે મળી અને દાદાના પરિવારને શોધી શકીએ.